ભાવનગરના બગદાણામાં થયેલા હુમલાના પ્રકરણમાં જેલવાસ ભોગવી રહેલા જયરાજ આહીર અને અન્ય 4 આરોપીઓની જામીન અરજી પર આજે મહુવા કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. અગાઉ કોર્ટ દ્વારા 6 ફેબ્રુઆરીની તારીખ નક્કી કરવામાં આવી હતી, જે મુજબ આજે એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું હતું. બગદાણા હુમલાની તપાસ કરી રહેલી એસઆઈટી દ્વારા કોર્ટમાં પોતાનું એફિડેવિટ એટલે કે સોગંદનામું રજૂ કરી દેવામાં આવ્યું છે. જો કે એફિડેવિટ રજૂ થયા બાદ પણ જામીન અરજી પરની સુનાવણી હજુ પેન્ડિંગ રહી છે. આ મામલે કાયદાકીય ગૂંચવણોને જોતા સુનાવણી આજે પૂર્ણ થશે કે આવતીકાલ પર જશે તેને લઈને કોર્ટ પરિસરમાં ભારે ચર્ચાઓ જોવા મળી રહી છે. બીજી તરફ ફરિયાદી પક્ષ અથવા વિરોધ પક્ષ તરફથી નવનીત બાલધિયાએ જણાવ્યું હતું કે તેમની લીગલ ટીમ સંપૂર્ણ રીતે તૈયાર છે. જો કે આરોપીઓને જામીન મળશે તો તેઓ આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવા માટે પણ તૈયાર છે.
જે આરોપીઓ હતા, મુખ્ય સૂત્રધાર હોય તો પણ ભલે અને કોઈપણનો વ્યક્તિનો રોલ હોય, એ તમામ રોલ એસઆઈટીની તપાસમાં જે ખુલ્યું હતું, એસઆઈટીની ટીમે તમામ આરોપી જે તે રોલ હતો તેની રજૂઆત કરી હતી અને વાતચીત કરી હતી. અને અમે પણ જે કંઈ આરોપીનો જે રોલ હતો, જે જામીન અરજી મૂકી હતી, એના રોલને જોઈને માન્ય સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજમેન્ટ મૂક્યા હતા. તો આગળ પછી કોર્ટ પરિષદનો સબ્જેક્ટ છે કે આમાં આગળ શું કાર્યવાહી કરવી.
હાલ અત્યારે પેન્ડિંગ શા માટે છે? આખો જે ઓર્ડર આપવાનો છે આજે અથવા આવતીકાલે આપશે, જો કોર્ટે જજ છે તેમના દ્વારા એવું
એ તો કોર્ટના ભારણ ઉપર હોય છે. હવે આજે સાહેબને ભારણ ઓછું હોય તો આજે આપશે, નકર તો પછી કાલે આપશે, નકર તો પછી ડેટ પડશે. એટલે આ ન્યાયપાલિકા જે કંઈ પણ નિર્ણય લેશે એ આગળ જોઈશું. હવે
આ કેસમાં ઘણા સમયથી તમે લીગલ ટીમમાં જોડાયેલા છો, આગળની રણનીતિ હવે શું રહેશે? કારણ કે જામીન મળે તો?
જે ચોક્કસ જામીન મળે તો હવે અમે લીગલ ટીમને સાથે રાખીને આગળ શું કાર્યવાહી કરવી એ રીતનું વિચારશું.
8 આરોપીઓ જે છે તેમને અત્યાર સુધીમાં જામીન મળી ગયા છે, લાગે છે કે આગામી દિવસોમાં એમને લઈને પણ હાઈકોર્ટમાં જશો?
એ તો હવે લીગલ ટીમ અમે નક્કી કરશું કે આગળ શું કરવું છે.
નવનીતભાઈ, આજે અત્યારે તમે વાંધા અરજી રજૂ કરવામાં આવી છે, તો વાંધા અરજીની અંદર તમે શું એવો ઉલ્લેખ કર્યો છે કે અત્યારે હાલના તબક્કે અત્યારે પેન્ડિંગ થઈ રહ્યું છે?
એમાં તો જે અમારા એડવોકેટ મારફતે અમે જે લેખિતમાં ત્યાં આપેલું છે અને કોર્ટમાં જે પેન્ડિંગ છે, હવે આવતીકાલે ચુકાદો આપે કે આજે આપે એવું છે.
જો આની અંદર જામીન થઈ જશે તો આગળના તમારા રણનીતિ શું છે?
જે કાયદાકીય રીતે અમારે લડત લડવી પડે, કદાચ હાઈકોર્ટ સુધી જવું પડે તો અમારી લીગલ ટીમ છે, હાઈકોર્ટ સુધી જઈશું.